નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarat News માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈકાલે જ સૌની યોજના અંતર્ગત ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના રંઘોળા ગામમાં પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી આત્મારામભાઈ પરમારના વરદ હસ્તે પાણીના વહન માટે થઈને ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આ ઓપનિંગની અંદર પાણી સમગ્ર ગામની અંદર હર્ષનો માહોલ છવાઈ ગયો હતો, કારણ કે ડિસેમ્બર માસની વાતથી માર્ચ મહિના સુધીની આ વાત ગઈકાલે જ્યારે પ્રજાની આ આતુરતાનો અંત આવ્યો અને એવું લાગ્યું કે હવે ખરા અર્થમાં ગામની અંદર અને આસપાસના વિસ્તારોમાં લીલા લહેર થઈ જશે, પરંતુ આ વાત માત્ર ને માત્ર વાત રહી, કારણ કે સીએમ સાહેબ દ્વારા જ્યારે શેત્રુંજી ડેમ પર એનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ત્યારે બે કલાક બાદ જ આ પાણીનો પ્રવાહ બંધ થઈ જતા ઉમરાળા તાલુકાના અંદાજે તેતાલીસ જેટલા ગામોમાં લોકોમાં રોષ સાથે નિરાશા વ્યાપી છે.
બાર તારીખનો વાયદો આપ્યો હતો આ સરકારે કે વીસ તારીખે પાણી નાખશું ને બાર તારીખે નાખશું ને પછી બીજા બીજા મહિનાનો વાયદો આપ્યો ને ત્રીજા મહિનાનો વાયદો આપ્યો ને બધા વાયદા આપી આપી નથી ખેડૂતને કોઈને વાવવા દીધું નથી, હેકે કોઈને કાંઈ વ્યવસ્થા થવા દીધી પાણીની. અને સોડ્યું જ્યારે ઘડીક કલાક દોઢ કલાક પાણી એમ તો જેવું તેવું સોડ્યું ને પેંડા વેચે મોટા તાઇફા કરીને વૈયા ગયા.
હજી આ તળિયે પાણી નથી આવ્યું.
ખેડૂતની પરિસ્થિતિ તો એટલી બધી કફરી કરી છે કે એની વાત નહીં. હવે તો ખેડૂતને વિચાર કરવાનો કે હવે શું કરવું એમ. ખોબલે ને ધોબલે મત આપ્યા, હવે અંદરના આ વિસ્તારના ગામડા નું આવે મીડિયા વાળો કે લેવા કે દેવા. હવે આ બધી આ ફરિયાદ ખેડૂત કરે કોઈને? આ મરણ પથારીએ હું તો આ ખેડૂત આમ જુઓ, આ ખેડૂતની દશા જુઓ તમે.
આ ખેડૂતની દશા જોવો તમે,
આજ આજ પાણી આપશે ને કાલ આપશે ને એક ઘડેક આપીને બંધ કરી દીધું તરત વાહો વાસ. આમ આત્મારામભાઈ ગયા ને આમ પાણી બંધ કરી દીધું.
કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો,
નથી કોંગ્રેસ વાળા આવતા, નથી ભાજપ વાળા આવતા, મત લઈ જાય ફો લઈને આડાવાળા ફલાણું કહી દઉં, ઢીકડું કહી દઉં, હથોળે
હાલની અંદર જે આપણા માજી મંત્રી કેબિનેટ માન્ય શ્રી આત્મારામભાઈ પરમાર દ્વારા રંઘોળા ડેમની અંદર પાણી આવ્યું એ માટે લોકાર્પણ કરવા માટે અને પાણીને વધારવા માટે ગામની અંદર મોટા મોટા તાઇફા કર્યા અને કહેવાય છે કે લોકોને ગુમરાહ કરવાની આ લોકોની નીતિ છે. રંઘોળા ડેમ તમે જોઈ રહ્યા છો કે આખો કમાની એરિયો હાવ ખાલી ખમ પડ્યો છે, નથી એક ટીપું પણ પાણી આવ્યું નથી રંઘોળા ગામની અંદર.
ખાલી નદીમાં પાણી આવ્યું છે.
કહેવાતા આ ભાજપવાળા ખેડૂતને હળાહળ અન્યાય કરી રહ્યા છે અને ખેડૂતની ભાવના સાથે ખિલવાડ કરી રહ્યા છે એવું હું માની રહ્યો છું.
આમ તો બારમા મહિના વાતથી ભાજપે ખાટલા બેઠકમાંથી ચાલુ કર્યું હતું, પાણી આવે છે, પાણી આવે છે, પાણી આવે છે. હવે આ ખેડૂત બધા વાટ જોઈ જોઈને થાકી ગયા છે. હવે કાલે કાંઈક કાર્યક્રમ કર્યો છે કદાચ રંગોળીમાં, ઘડીક ઢાંકણું ખોલી કલાક દોઢ કલાક પાણી આવીને આ ક્યાં તમને દેખાય છે પાણી? જો આ રંઘોળા ડેમ છે, આ ખેડૂત છે, કોરો ધાકોર
કોરો ધાકડ છે હાવ.
ઘાસ ઘાસચારો ઘાસચારો નથી થવા દીધો.
દેખાય છે. હજી ડેમના તળિયે પાણી નથી પહોંચ્યું અને અત્યાર સુધી મોટી મોટી કરી છે વાતો. એટલે વાતો કરે આ આ ગુજરાતના નકશામાં રંઘોળા ડેમનું કઈ નામ છે કે નહીં?
એટલે ખેડૂતોને ખરેખર ન્યાય આપો, અને જો તમે ન્યાય નહીં આપો તો આ ખરેખર હળાળ ઉમરાળા તાલુકાને હળાળ અન્યાય કરી રહ્યા છો. રંઘોળા ગામને અને ઉમરાળા તાલુકાને અન્યાય થઈ રહ્યો છે. એટલે મહેરબાની કરી વિનંતી કરી અમે કહીએ છીએ કે રંઘોળા ડેમની અંદર પાણી નાખો. આ ખેડૂતોને આ જીવાદોરી સમાન આ આ ગામોને, ઉમરાળા તાલુકાનો આ એક ડેમ છે, એટલે ખરેખર તમે પાણી દેવાના છો કે નહીં? અને ખોટા તાયફા બંધ કરો ને ખોટા બોલવાના બંધ કરો. તમારે તો નકરી વાહ વાહ કરવાની છે શૂટિંગ ઉતારીને. એટલે ખરેખર રંઘોળા ડેમની અંદર પાણી આવ્યું જ નથી. આ ખોરેક આ અમે ડેમના તળિયામાં ઊભા છે, આપ જોઈ શકો છો. અને આ બધા ખેડૂત છે, બધા ખેડૂતને પૂછો.
પહોંચાડવા માટે થઈને આવા કાર્ય કરીને લોકોની લાગણીને જાણે
કેમાડિયા કેનાલ એ તો ખાસ લીધું.
રમત રમતમાં જ લઈ લેતા હોય એવું લાગી રહ્યું છે. Nilesh Dhila, Gtv news, Umrala.